હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ 9 ગતિ અને સમયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો જોઈએ પાઠ 9ના પ્રશ્નોના જવાબની સમજ. આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. 1. કયો વિકલ્પ સમયના માપન સાથે સંકળાયેલ નથી? મહિનો, વર્ષ, લંબાઈ, કલાક. એનો સાચો જવાબ લંબાઈ. 2. જો નિશ્ચિત અંતર માટે સમય ઘટાડવામાં આવે તો ઝડપ વધે છે કે ઘટે છે, બદલાય નહીં કે શૂન્ય થાય? તેનો સાચો જવાબ વધે છે. જો નિશ્ચિત અંતર માટે સમય ઘટાડવામાં આવે તો ઝડપ વધે છે. 3. જો નિશ્ચિત સમય માટે અંતર વધારવામાં આવે તો ઝડપ ઓપ્શન વધે છે કે ઘટે છે, બદલાય નહીં કે શૂન્ય થાય છે? તેનો જવાબ વધે છે. જો નિશ્ચિત સમય માટે અંતર વધારવામાં આવે તો ઝડપ વધે છે. ચોથું, સુરેશે પોતાની બાઇકમાં કાપેલું કુલ અંતર શાની મદદથી જોઈ શકે છે? સ્પીડોમીટર, ઓડોમીટર, બેરોમીટર કે થર્મોમીટર? તેનો જવાબ સ્પીડોમીટરની મદદથી જોઈ શકે છે. 5. નીચેનામાં કયો અંતર સમયનો આલેખ નિયમિત ગતિનું સૂચન કરે છે? અહીં 4 આકૃતિ આપેલી છે, એમાં ત્રીજી આકૃતિનો આલેખ નિયમિત ગતિનું સૂચન કરે છે. 6. આવર્તકાળ એ કઈ રાશિનું સૂચન કરે છે? ઘર્ષણ, સમય, અંતર કે વજન? એનો જવાબ સમય રાશિનું સૂચન કરે છે. હવે ખાલી જગ્યાઓની સમજ મેળવીએ. 7. ખાલી જગ્યા એ અંતર માપવાનું સાધન છે. ઓડોમીટર એ અંતર માપવાનું સાધન છે. 8. 1 માઇક્રોસેકન્ડ બરાબર 10 માઇનસ 6 સેકન્ડ્સ. 9. 1 નેનો સેકન્ડ બરાબર 10 માઇનસ 9 સેકન્ડ્સ. 10. ઝડપ માપવા માટેના સાધનને ખાલી જગ્યા કહે છે. સ્પીડોમીટર કહે છે. 11. ખાલી જગ્યા બરાબર ખાલી જગ્યા ગુણ્યા સમય. અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય.
હવે પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. 12. એક કારની ઝડપ 60 કિલોમીટર છે તો તેણે 20 મિનિટમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું હશે? જવાબ, એક કારની ઝડપ 60 કિલોમીટર છે તો તેણે 20 મિનિટમાં 20 કિમી જેટલું અંતર કાપ્યું હશે. 13. એક બસ દ્વારા કપાયેલ અંતર અને સમયનો ગુણોત્તર 40 કિમી છે તો આ 40 કિમી શું દર્શાવે છે? જવાબ, બસ એક કલાકમાં 40 કિમી અંતર કાપે છે. 13. જો અંતર સમયનો આલેખ સુરેખ હોય તો તેની ઝડપ વિશે તમે શું અનુમાન કરી શકો? જવાબ, જો અંતર સમયના આલેખ સુરેખ હોય તો તે પદાર્થ નિયમિત ગતિ કરે છે તેમ કહેવાય. 14. પદાર્થની ઝડપ માપવા કઈ બે રાશિ વિશે માહિતી મેળવવી જરૂરી છે? જવાબ, પદાર્થની ઝડપ માપવા અંતર અને સમય વિશે માહિતી મેળવવી જરૂરી છે. 15. નીચે મુજબ જો અંતર સમયનો આલેખ એ સમયની અક્ષને સમાંતર મળે તો તેની ઝડપ વિશે તમે શું કહી શકશો? અહીં આકૃતિ આપેલી છે અંતર અને સમયના આલેખની. એમાં અંતર એ સીધી લીટીમાં દોરેલી છે. જવાબ આવશે, આપેલ પદાર્થ સ્થિર અવસ્થામાં છે. 16. નીચે આપેલ જગ્યામાં સાદું લોલક એક દોલન પૂર્ણ કરે તે દરમિયાન તે ગોળાની જુદી જુદી સ્થિતિ દર્શાવતી આકૃતિ દોરો. અહીં આકૃતિ દોરેલી છે. સ્ટેન્ડની વચ્ચે હૂક સાથે દોરી સાથે ગોળો બાંધેલો છે, જે સાદું લોલક છે અને તે ડાબી તરફ ફરે છે તો એ એ લખેલું છે અને જમણી તરફનું પી દર્શાવેલું છે. 17. રમેશ શાળાએ આવવા 5 કિમી અંતર કાપવા 30 મિનિટ લે છે, જ્યારે અશોક તેટલું જ અંતર કાપવા 45 મિનિટ લે છે, તો કોની ઝડપ વધુ કહેવાય અને કેટલી? જવાબ, અશોક કરતાં રમેશની ઝડપ વધુ કહેવાય, કેમ કે રમેશ કરતાં અશોક શાળાએ આવવા 15 મિનિટ જેટલો સમય વધુ લે છે. 18. નેહાને તેના ઘરેથી શાળાએ જવા માટે 30 મિનિટનો સમય લાગે છે અને તેની ઝડપ 3 એમએસ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. જવાબ, સમય બરાબર 30 મિનિટ બરાબર 30 ગુણ્યા 60 સેકન્ડ.
એટલે કે સમય છે 30 મિનિટનો, એને અને 1 મિનિટની 60 સેકન્ડ થાય છે, તેથી 30 ગુણ્યા 60 સેકન્ડ લખેલ છે. ઝડપ બરાબર 3 મિનિટના અને સેકન્ડ્સ. તો એ રીતે અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય બરાબર 3 ગુણ્યા 30 ગુણ્યા 60. હવે એનો ગુણાકાર કરીને જવાબ લખીએ. 5400 મીટર બરાબર 5 કિલોમીટર બરાબર 400 મીટર. એટલે કે 5400 મીટર બરાબર થાય 5 કિલોમીટર અને ઉપર 400 મીટર જેટલો સમય છે. 19. પ્રિયા 100 કિલોમીટરનું અંતર કાપવા માટે 50 મિનિટનો સમય લે છે, જ્યારે રિયા 50 કિમી અંતર કાપવા માટે 25 મિનિટ લે છે, તો કોની ઝડપ વધુ કહેવાય? જવાબ, પ્રિયાની ઝડપ. ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. અંતર કેટલું છે? પ્રિયાનું અંતર 100, છેદમાં સમય કેટલો લીધો છે? 50 મિનિટનો. હવે તેનો ગુણ ભાગાકાર કરીને જવાબ આવશે 2 કિલોમીટર. રિયાની ઝડપ. ઝડપ બરાબર અંતરના છેદમાં સમય બરાબર અંતર છે 50 કિલોમીટર અને સમય લાગેલો છે 25 મિનિટ, તેથી 50ના છેદમાં 25 લખીશું. એનો ભાગાકાર કરતા જવાબ આવશે 2 કિલોમીટર પ્રતિ મિનિટ. તેથી પ્રિયા અને રિયાની ઝડપ સમાન છે, કેમ કે બંને 2 કિલોમીટર જેટલું અંતર કાપે છે. 20. એક લોલક 80 દોલન પૂર્ણ કરવા માટે 140 સેકન્ડ લે છે, તો આ લોલકનો આવર્તકાળ શોધો. જવાબ, આવર્તકાળ બરાબર 140ના છેદમાં 80. 140ના ગુણ્યા કરતાં લખી શકાય 7 ગુણ્યા 20ના છેદમાં 4 ગુણ્યા 20 બરાબર 20 20ને ઉડાડતા 7ના છેદમાં 4 સેકન્ડ. 21. એક સ્કૂલ દ્વારા યોજાયેલ એક દિવસીય પ્રવાસમાં બસ દ્વારા દર 2 કલાકે કપાયેલ કિલોમીટરની માહિતી આપેલ છે, તો સમય અંતરનો આલેખ તૈયાર કરો. આ આલેખ કેવી ગતિ સૂચવે? અહીં કોષ્ટકમાં સમય અને બસ દ્વારા કપાયેલ અંતર લખેલ છે. એના આધારે આપણે આલેખ દોરીશું. પ્રમાણ માપ માટે વાય અક્ષ ઉપર 1 કિલોમીટર બરાબર 50 કુલ અંતર કાપેલ છે અને એક્સ અક્ષ ઉપર કલાકો લખેલી છે. જે અહીં કપાયેલું અંતર લખેલું છે વિદ્યાર્થી મિત્રો, એ વાય અક્ષ કહેવાય અને કલાકમાં જે અંક લખેલા છે એ એક્સ અક્ષ છે.
22. એક ટ્રેન સુરતથી અમદાવાદની મુસાફરી કરે છે. તે દરમિયાન દર એક કલાક વચ્ચેની સરેરાશ ઝડપ નીચેના કોષ્ટકમાં આપી છે. તો સમય અને અંતરનો આલેખ દોરો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીં આપણે આલેખ દોરવાનો છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. સૌપ્રથમ કોષ્ટક જોઈએ. અહીં એક કલાકમાં 40ની ઝડપ છે અને 1થી 2માં 50 અને 2થી 3માં 60 અને 3થી 4માં 40 અને 4થી 5માં 50. હવે એનો આલેખ દોરીશું. સરેરાશ ઝડપ વાય અક્ષ ઉપર લખેલી છે અને કલાકો નીચે લખેલી છે. તો પહેલામાં 40 હતું ત્યાં સુધીનો આલેખ દોરેલો છે, બીજામાં 50 સુધી અને ત્રીજામાં 60 અને ચોથો 40 થશે અને પાંચમામાં 50 છે. અને વાય અક્ષ ઉપર 1 કિમી બરાબર 10 સરેરાશની ઝડપ આવશે. હવે પ્રશ્નના જવાબની સમજ જોઈએ. પહેલો પ્રશ્ન, ટ્રેન સૌથી વધુ અંતર કયા સમયગાળા દરમિયાન કાપશે? જવાબ, 2થી ત્રીજા કલાક દરમિયાન. બીજું, ટ્રેને 4 કલાકની મુસાફરી પૂર્ણ કરી હશે ત્યારે તેણે કુલ કેટલું અંતર કાપ્યું હશે? 190 કિમી.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel open study point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.